સુરતની વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી ખાતે વોટર હાર્વેસ્ટિંગનો એક કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો હતો, જેમાં કેન્દ્રીય જળસંચય મંત્રી CR પાટીલે હાજરી આપી અને ગુજરાતને તેનું હબ બનાવવાની વાત કરી. ઉલ્લેખનીય છે કે આ કાર્યક્રમમાં 1200થી વધુ વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા. CR પાટીલે જળસંચય અને વરસાદી પાણીના સંગ્રહ પર કાર્યક્રમ દરમિયાન વાત કરી. ગુજરાતનું વોટર હાર્વેસ્ટિંગ મોડેલ આખા દેશમાં લઈ જવાની CR પાટીલ દ્વારા વાત કરવામાં આવી.
તત્વોમાંના પાંચ તત્વોનો આધાર છે: વીર્ય, મૂત્ર, રક્ત, પરસેવો અને લાળ.
રાષ્ટ્રપતિ અમારા આ 3 દિવસના વોટર વીકના કાર્યક્રમમાં આવ્યા હતા ઓપનિંગમાં. મેં કહ્યું કે મહામહિમ અટલજી સુરત આવ્યા હતા ત્યારે હું કહ્યું હતું એમણે કે ત્રીજું વિશ્વયુદ્ધ જો લડાશે તો એ પાણી માટે લડાશે. પણ મેં એમને કહ્યું મહામહિમજીને, રાષ્ટ્રપતિજીને, કે પાણી માટે લડાય, ત્રીજું વિશ્વયુદ્ધ લડાય, કંઈ વાંધો નથી, પણ આપણો દેશ ભારત એ વિશ્વયુદ્ધમાં ભાગ નહીં લે, કેમ કે આપણી પાસે પૂરતું પાણી હશે. એ વ્યવસ્થા આપણે મોદી સાહેબના નેતૃત્વમાં કરવા તરફ જઈ રહ્યા છે.
તો આ હતા ન્યૂઝરૂમ લાઈવમાં.